આજે શાળાના પ્રથમ દિવસમાં પહેલા ધોરણના બાળકો, આવો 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 આવો. અરે વાહ, very good, welcome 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 welcome. અરે વાહ, બહુ બધા ભણવા આવ્યા હો ભાઈ, બહુ સરસ, વેરી ગુડ. બોલો બોલો, શું બોલો છો? જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર. બહુ સરસ, બેસી જાઓ. વેરી ગુડ, બધા બહુ ડાયા થઈને આવ્યા હો ભાઈ. તમે બધા હેપી ન્યુ યર કીધું ને? હેપી ન્યુ યર એટલે શું, કોઈ કહેશે મને? નવું વર્ષ આવ્યું તો ભાઈ નવા વર્ષમાં તો શું કરવું પડે આપણે? કયો? ભણવું પડે. તમે તો ભણતા જ હતા, પણ બહુ સરસ ભણવું પડે, જાજુ ભણવું પડે, બરાબર? ચાલો, એક કામ કરવું છે, નવા વર્ષમાં કંઈક નવું નવું નક્કી કરવું છે આપણે. શું નક્કી કરશું તમે મને કયો? શું યશભાઈ? ક્યાં કચરો નહીં નાખો? રૂમમાં કચરો. જો યશભાઈ નક્કી કર્યું કે હવે હું કચરો રૂમમાં નહીં નાખું. ચાલો, કોઈ નક્કી બીજું કઈ કરશે? ચાલો વંશિકાબેન, એના સિવાયનું બોલો કઈ, શું કરશો? Very good. ચાલો સ્વરાબેન.
મોબાઈલ નહીં જોવાનો.
વાહ, તાળી પાડો, તાળી પાડો. જો મોબાઈલ ઘરે નહીં જોવાનો, પપ્પા આપે ને લે લે ઘડીક જો, મમ્મી આપે તોય જોવાનો નહીં, તોફાન નહીં કરવાનો. બોલો ઉર્વશીબેન. ભૂલાઈ ગયું. શિવાંગીબેન. કચરો કચરા પેટીમાં જ નાખવાનો. બોલો બેન. ટીવી નહીં જોવાનું, થોડી વાર જ જોવાનું. ઓકે ઓકે. બોલો હર્ષિતભાઈ, હર્ષિતભાઈ બોલો. હા, અને જો સાંભળો, સૌથી સરસ વાત કે નિશાળમાંથી ટીચરને પૂછ્યા વગર ક્યાંય રૂમની બહાર જવાનું નહીં. સરસ, તમારા બધા માટે જોરદાર તાળી પાડી દો. બોલો બોલો પલકબેન.
ઝાડને પાણી ના.
ઝાડને પાણી પાવાનું, હા સરસ.
ટીચરને હેરાન નહીં કરવાના.
લે, ટીચરને હેરાન નહીં કરવાના. ચાલો નંદની બેન બોલો. જાજુ ભણવાનું અને ભણી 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 અને પહેલો નંબર લાવવાનો. કયો નંબર લાવવાનો? વેરી ગુડ, બહુ ડાયા થઈ ગયા.
ભણતી વખતે ડિસ્ટર્બ નહીં કરવાના.
લે, ભણતી વખતે ડિસ્ટર્બ નહીં કરવાનો. વાહ, મને તો ચાલો નવા વર્ષમાં મને નવી ગિફ્ટ મળી ગઈ હો ભાઈ તમારા બધા વતી. Thank you. બોલો વંશિકાબેન.
લખવા માટે વાતો નહીં કરવાની.
લખવા સમયે વાતો કરવાની નહીં. બોલો બેટા.
ટીચર.
હા, ક્યારે બેગ ઉપર બેસાય નહીં. બોલો.
કોક દી છે ને ચકલા ચણતા હોય ને ત્યારે એને પરેશાન ન
હા, ચકલા ચણે એને પરેશાન ન કરાય. બહુ સરસ, વેરી ગુડ. ચાલો ચાલો, બહુ સરસ. બોલો ઉર્વશીબેન.
ટીચર, ઉપર પગ ન દેવા.
હા, એ તો એકવાર આવી ગયું.
ટીચર.
હા, બોલો ધાર્મી બેન.
આ ટીચર, બહાર ગયા હોય ને તો કોક છોકરા બોર્ડ ઉપર લખતા હોય ને તો ન લખાય.
સરસ, બોર્ડને બગાડવાનું નહીં. બોલો પલકબેન.
એની પાસે હાલીને પક્ષી પાસે તો એ ઉડી જાય.
હા, પક્ષીને હેરાન કરવાના નહીં અને ચણ આપવાની. Very good. સ્વરાબેન, બોલો.
મમ્મી, આપણે કોઈ દુકાને ગયા હોય તો ત્યાંથી મારે આ જ લેવી હતી, બેનને.
હા, તમે બધા જીદ કરો છો. બહાર જઈએ ને તો દુકાન ભાળીને હું મને રમકડા લઈ દો તો જ હું આવીશ, નહીં તો નહીં આવું, એમ કરીને રોવે. એટલે બોલો સાક્ષીબેન. ભણવામાં ધ્યાન દેવાનું. Very good. આ બધું યાદ રાખજો હો પાછા. ચાલો, વેરી ગુડ.